નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એમ એસ ચોવીસ ન્યૂઝ. અરવલ્લી જિલ્લા મજૂર એસોસિયન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપવામાં આવ્યું. છેલ્લા કેટલાય સમયથી નકલી સિંચાઈ વિભાગ કચેરીનો મામલો હજી પણ બંધ કવર અને બંધ બારણે હોય ત્યારે અરવલ્લી જિલ્લાના મજૂર સંગઠનના હોદ્દેદારોએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ સિંચાઈ વિભાગના અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. મીડિયા સમક્ષ નિવેદન આપતા નાગરિકોએ જણાવ્યું હતું કે ચાર વર્ષથી સિંચાઈ વિભાગ દ્વારા કોઈ પણ કામ આપવામાં આવેલ નથી. તેઓના લાગતા વળગતાઓને કામ આપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરેલ હોવાના આક્ષેપ સાથે ન્યાયની માગ કરી હતી. મજૂરી પર નભતા પરિવારો બેરોજગાર બન્યા છે, ત્યારે આવનાર દિવસોમાં જો કામ આપવામાં નહીં આવે તો સિંચાઈ વિભાગ કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ ઉગ્ર આંદોલનની ઉચ્ચારી છે.
અમે જિલ્લા પંચાયત કચેરી ખાતે મોડાસા અરવલ્લી જિલ્લા મજૂર કામદાર એસોસિએશનના દરેક તાલુકાના હોદ્દેદારો જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્રમાં પત્ર આપવા માટે અહીંયા એકત્ર.
જાબાજ ખાન, એમએસ ચોવીસ ન્યૂઝ.
પદ્માજી ઓડ, હું મેઘરજ મજૂર કામદાર સહકારી મંડળીનો ચેરમેન છું. છેલ્લા બે હજાર એકવીસથી અમારી મંડળીના મેઘરજ તાલુકાની મંડળીમાં કોઈ પણ કામ હજુ સુધી મળ્યા નથી. તે કામો માટે અમે રજૂઆત કરવા માટે માન્ય શ્રી ડીજુ સાહેબના ત્યાં આવ્યા હતા આજે રજૂઆત કરવા માટે. અને છેલ્લા એક વર્ષથી ટ્રાઇબલના કામો જે આવેલા છે તેની પણ સિંચાઈ દ્વારા હજુ એજન્સી કરવામાં આવતી નથી. એ અંગે અમે માન્ય સાહેબજી જોડે રજૂઆત કરી છે અને અમને યોગ્ય ન્યાય મળશે એવી અમને ખાતરી છે.